ભાગવતનો પ્રથમ સ્કંદ. ભગવદ અનુગ્રહથી ભગવાન વ્યાસજીએ દ્વાદશ સ્કંદની રચના કરી અને ભાગવતને 18મું પુરાણ એના માટે કહ્યું કે કલિયુગનો માનવ એટલો બધો આળસુ બનશે, અન્ય ગ્રંથોનું દર્શન નહીં કરે પણ કેવલ ભાગવતનું અધ્યયન કરશે તો એને અનેક ગ્રંથોનું પુણ્ય પ્રાપ્ત થશે. અને ભગવદ અનુગ્રહથી દ્વાદશ સ્કંદ છે, 18,000 શ્લોકો છે અને 335 અધ્યાય છે. અમુકને તમે પૂછો ભાગવત કેમ છે, એ તમને કે વાંચીએ છે પણ શું છે ખબર નહીં. ભાઈ, કોઈ પણ સ્કૂલમાં ને કોઈ પણ એજ્યુકેશનમાં કે કોઈ પણ ડિગ્રી માટે પ્રવેશ કરો તો સૌથી પહેલા એમાં શું શું છે ને દર્શન કરવાના. અને ભાગવતનો પ્રથમ સ્કંદ જેના 19 અધ્યાય છે. કારણ જે મહાત્મય છે ને, મહાત્મય એ ઠાકોરજીની હવેલીનું દ્વાર છે, ભગવાનની હવેલીનું દ્વાર છે. બે કડી.